અંકલેશ્વર જીઆઇડીસી લાયન્સ ક્લબ દ્વારા નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું સફળ આયોજન. સમાજના દરેક વર્ગને ઉત્તમ આરોગ્ય સેવાઓ સુલભ થાય તે ઉદ્દેશ્ય સાથે Lions Club of Ankleshwar Industrial Area and Women દ્વારા તથા સેવા રૂરલ હોસ્પિટલ ઝઘડિયાના સંપૂર્ણ સહયોગથી આજે લાયન્સ સ્કૂલ ખાતે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અનુભવી આંખ રોગ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા આંખોની સંપૂર્ણ સૂક્ષ્મ તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન મોતિયાબિંદી તથા અન્ય આંખના રોગો ધરાવતા દર્દીઓને નિદાન કરવામાં આવ્યું હતું અને આવા 54 દર્દીઓ માટે જરૂરી ઓપરેશન સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. સાથે જ ચશ્માની જરૂરિયાત ધરાવતા દર્દીઓને રાહત દરે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ આંખની ઝીણવટભરી તપાસ કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આંખ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો. ખાસ કરીને વડીલો, શ્રમિકો તથા આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે આ કેમ્પ અત્યંત ઉપયોગી સાબિત થયો હતો. લાયન્સ ક્લબના પ્રમુખશ્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આંખ એ માનવ જીવનનું અમૂલ્ય અંગ છે. સમયસર તપાસ અને યોગ્ય સારવાર દ્વારા અનેક લોકોને અંધત્વથી બચાવી શકાય છે. લાયન્સ ક્લબ સમાજના આરોગ્ય અને કલ્યાણ માટે આવા સેવા કાર્યો ભવિષ્યમાં પણ સતત ચાલુ રાખશે. કેમ્પને સફળ બનાવવા માટે લાયન્સ ક્લબના પ્રમુખ વાસુદેવ ગજેરા, સુનીતા ગજેરા, યોગેશ પટેલ, શિલ્પા પટેલ, હિતેશ પટેલ, શારિકા પટેલ, પ્રોજેક્ટ ચેરમેન મહેશ સાબલપરા, દક્ષા સાબલપરા, લાયન્સ ક્લબના સભ્યો, સેવા રૂરલ હોસ્પિટલની ટીમ તથા સ્વયંસેવકો દ્વારા નોંધપાત્ર સહયોગ આપવામાં આવ્યો હતો.
મારું નામ સૌરભ કાસાર છે. મેં મારા પપ્પાને લઈને આવેલો હતો દવાખાને, તો લાયન્સ ક્લબે સપોર્ટ કર્યો. એમની તરફથી બધું નિદાન થઈ ગયું છે, વ્યવસ્થિત ચેક થઈ ગયું, રિપોર્ટ વિપોર્ટ ઓકે છે અને તરત નિદાન થઈ ગયું છે. એની માટે લાયન્સ ક્લબનું મેં ધન્યવાદ કરું છું.
Lions Club of Ankleshwar Industrial Area and Women તથા સેવા રૂરલ હોસ્પિટલ ઝઘડિયા દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રતિષ્ઠિત ડોક્ટરો દ્વારા આંખની તપાસ કરી જેમણે મોતિયાબિંદી, ઝામર તથા વેલના ઓપરેશન તદ્દન ફ્રી કરી આપવામાં આવશે, તેમજ જેને જરૂર જણાય તેને ચશ્માનું રાહત દરે વિતરણ કરવામાં આવશે અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આંખ એ આપણા જીવનનો અમૂલ્ય અંગ છે, જેને જાળવણી રાખવી પણ એક બહુ મોટી વાત છે. એટલે લાયન્સ ક્લબ આ ક્ષેત્રમાં બહુ આગળ પડતું કામ કરી રહ્યું છે અને આગળ પણ કરતું રહેશે. જય હિન્દ, જય લાયન.